હું વિનીતા સિંગાપુરી, મારી છોકરી કાયરા સિંગાપુરીને મોઢામાં વાગી જવાથી આ હોસ્પિટલમાં લઈ આવી હતી રાત્રે. રાત્રે આવા લેટ થવા છતાં પણ અહીંયાના સ્ટાફે ખૂબ સારી રીતના કોઓપરેટ કર્યું છે અને અમે આ પહેલી વાર નથી આવ્યા. મારી છોકરી 1.5 વર્ષની હતી ત્યારે પણ એને ફ્રેક્ચર થયેલું હતું, તો પણ અહીંયાના સ્ટાફ, અહીંયાના ડૉક્ટર્સે ખૂબ સારી સર્વિસ આપી હતી અને હમણાં ડૉક્ટર પાર્થ શાહ અને અપૂર્વ જિંદાલે ખૂબ સારું એમની સર્જરીને એવું ઓપરેટ કર્યું હતું. કેન્ટીન સર્વિસ ને એ બધું પણ અહીંયા હોસ્પિટલમાં બહુ જ સારું છે. રાત્રે પણ ખૂબ સારી સર્વિસ મળે છે. સ્ટાફ બહુ કોઓપરેટિવ છે. જ્યારે પણ આપણે બેલ કે એવું કંઈ પણ એ બોલાવીએ છીએ, તરત જ આવે છે. આના માટે અમે સાચી હોસ્પિટલ, અહીંયાના ડૉક્ટર્સ, સ્ટાફ અને બધા જ સાચી પરિવારના સ્ટાફ, એના માટે ખૂબ આભાર માનીએ છીએ.